આજ માગ્યો તા તો આજ વરે મેં ઓલિયો જોઈ આપણી માંડવીમાં. ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં થશો ને? મજામાં જ રહેજો. આપણા મિની વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. સૌથી પહેલા લઈ લીધા છે ચોખા, એટલે કે હવે જવાનું છે આપણે નીરમાં. જો જો જો, બાજરી ઓછી ખાય હારા, ચોખા જ ખાય. તી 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 આવી ગયેલા હે. એ નીરવા વાટે જ હતા ને હવે જવાનું છે આપણે મગફળીમાં નીંદામણ કરવા, એટલે કે તો હાલો વયા જઈ વાડીએ. તો એક આવી ગયું છે સણવા, બીજા બધા આમ હેઠા આટા મારે. તો બે આવી ગયા હે ભાઈ, હથિયાર લઈને આવી ગયા આપણે આપણી મગફળી વાળા ખેતરમાં. મગફળી કેવી છે હું તમને બતાવું. જો પીળી છે, આનું કઈ સોલ્યુશન હોય તો જરા કહેજો. ને આમાં હવે તમારે ખબર જ છે, આમાં છે ને ભાઈ બીજી નેદણી કરવાની છે, એટલે કે કોક કોક ખડ હોય ને એ જોવા આવી રીતે આમ આમ. બાકી ખડ તો બહુ કઈ છે નહીં, પણ આમ હાલું જવાનું છે ને આવી રીતે ખડ લેતું જવાનું છે. જાઓ ને અમારે ભાઈ અહીંયા વરસાદ નથી, તમારે વરસાદ હોય તો જરાક મોકલી દેજો ને કમેન્ટ કરી દેજો તમે કયા ગામથી મારો વીડિયો જોવો છો. ભૂલશો નહીં, ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અબે સાલે.
મારા મમ્મી છે ને ભાઈ બહુ પાકા છે, હેઠામાં મને હલવાડી દીધો ને એ કેટલા આગળ નીકળી ગયા. આજ માગ્યો તા તો આજ વરે મેં ઓલિયો જોઈ આપણી માંડવીમાં. તો હવે આ પારવાનું બંધ રહે ને આપણે
અચ્છા.
હવે જવાનું છે ઘરે. મજા પગ નકરા ગારો ગારો થઈ ગયો. બોડિયા બિસ્તર કરી લીધા, ચાર સપલા તો હવે હાથમાં લઈ જવાના. તો આજનો વીડિયો બસ કરી દી અહીંયા પૂરો. લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. Tata, bye bye.